Hello friends, GK exam Guru YouTube ચેનલમાં હું પરમાર હરપાલસિંહ આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે એક મને માહિતી જાણવા મળી હતી, એ આજે હું તમારી સાથે આજે શેર કરવા જઈ રહ્યો છું. મિત્રો, કેન્દ્ર સરકારની નવી ભરતી આવી છે મિત્રો, અને એના છેલ્લી તારીખ છે ફોર્મ ભરાવાની એ 5/4/2019 છે. એટલા માટે તમે આ જે હજી સુધી જેને ખબર ન હોય કે કેન્દ્ર સરકારમાં એસએસસી સ્ટાફ સિલેક્શન કમિશનમાં મિત્રો હાલ ભરતી ચાલુ છે અને જે છેલ્લી તારીખ છે 5/4/2019. તો મારું એક સજેશન છે મિત્રો તમને કે આ ભરતીમાં તમે ફોર્મ ભરજો, એના ઘણા ફાયદા છે. અને એ તમે મારી સ્ક્રીનમાં જોઈ શકો છો કે કુલ જગ્યા મિત્રો 3200 પ્લસ છે, એટલા માટે મિત્રો આનો લાભ ઉઠાવવા જેવો છે. અને બીજી એક ફેક્ટ વાત કહી દઉં મિત્રો, ગુજરાતમાં કે અમુક વિદ્યાર્થી મિત્રો જો કેન્દ્ર લેવલની ભરતી આવે છે એના વિશે જાણતા જ નથી, ઘણા અજાણ છે મિત્રો. તો એ વિદ્યાર્થી મિત્રો માટે હું જણાવીશ કે તમે બધી ડિટેલ રાખતા રહો. તમારી માન્યતા એવી છે કે ગુજરાત સરકારની ભરતી આવે એટલે તમે તરત ફોર્મ ભરી દેશો, પરંતુ એ નહીં વિચારો કે ગુજરાત સરકારની ભરતીમાં મિત્રો જો 200 જગ્યા હોય તો પણ મિત્રો 3થી 4 લાખ ફોર્મ ભરાય છે, તો એ કોમ્પિટિશન કેટલી વધી જશે એઝ અ કમ્પેર ટુ મિત્રો કેન્દ્ર સરકારની ભરતીમાં તમે જોવામાં આવો તો ગુજરાતના જે વિદ્યાર્થીઓ છે એનું જે લેવલ છે એ થોડું ડાઉન છે મિત્રો. હવે મેં ખુદ અનુભવેલું છે કે કેન્દ્ર સરકારની ભરતીમાં જ્યારે એક્ઝામ આવે છે, ધારો કે સેન્ટર આવે છે અમદાવાદ, તો એમાં જો વાત કરવામાં આવે તો ગુજરાતના વિદ્યાર્થીઓ કરતાં બહારના વિદ્યાર્થીઓ વધારે હોય છે. તો આ એક આપણી માન્યતા પ્રમાણે કે ધારો કે કેન્દ્ર સરકારની અત્યારે ભરતી આવે છે તો આ 5 તારીખે ડેટ વહી જશે, તો પણ ઘણા વિદ્યાર્થી મિત્રોને ખબર નથી કે આ ડેટ અને આ ભરતી આવીને વહી ગઈ. સો અત્યારે આ વિડીયોના માધ્યમથી હું દરેક વિદ્યાર્થીઓને જણાવીશ કે મિત્રો તમે ગુજરાત સરકારની તૈયારી કરો તો એ કાંઈ પ્રોબ્લેમ નથી, એની તમે મહેનત કરો તો જોડે જોડે મિત્રો કેન્દ્ર સરકારની જે ભરતી આવે છે એની પણ માહિતી લ્યો અને એમાં પણ ફોર્મ ભરો, જેથી આપણું જે ઇક્વાલિટી છે કે જે ગુજરાતના વિદ્યાર્થીઓને જે કેન્દ્રમાં જે ભરતીમાં જેટલી જગ્યા છે એટલી એને મળતી રહે. હવે આ એક વાત હતી કે મેં તમને સમજાયું કે આ એક ફેક્ટ વાત છે મિત્રો, આવું બને છે. હવે આગળ ભરતીની વાત કરું મિત્રો કે કઈ રીતનું છે, કેટલી જગ્યા છે અને કઈ રીતે સિલેબસ હશે, કેટલી ફી ભરવાની છે, કઈ રીતે ફોર્મ ભરી શકો છો તમે, એના વિશેની માહિતી. હવે મિત્રો આ વિડીયો શરૂ કરતા પહેલાં જે દરેક વિદ્યાર્થી મિત્રો જે ભરતીથી અજાણ છે મિત્રો, આ જે દરેક વિદ્યાર્થીઓ આ ભરતીથી અજાણ છે તેને હું જણાવીશ કે જો હજી તમે અમારી ચેનલમાં નવા હોય તો અહીંયા સ્ક્રીનમાં બતાવ્યા મુજબ મિત્રો જે રેડ કલરનું બટન છે નીચે તેને સબસ્ક્રાઇબ કરો અને સબસ્ક્રાઇબ કર્યા બાદ બાજુમાં તરત જ બેલનું આઇકોન ઓપન થશે જેને ક્લિક કરો, જેથી અમે આવી કેન્દ્ર સરકારની અને ગુજરાત સરકારની ભરતીની માહિતી જે તમને આપીએ તેની નોટિફિકેશન તમને મળતી રહે.
અમુક વિદ્યાર્થીઓ છે ઘણા આજ આ ભરતીથી અજાણ છે, હજી મને એવું લાગી રહ્યું છે, કારણ કે એટલે બધા ફોર્મ ભરાતા નથી અને આ કેન્દ્ર લેવલની ભરતી જે સ્ટાફ સિલેક્શન કમિશનની છે એક્ઝામિનેશન 10+2 તેની નોટિફિકેશન તમને હજી સુધી કંઈ મળી નથી એવું મને લાગી રહ્યું છે. એટલા માટે મિત્રો અમારે વિડીયો બનાવવી પડ્યો છે. તો મિત્રો હવે આ ભરતી કઈ રીતની છે એનો હું તમને માહિતી આપું જેથી તમને ફોર્મ ભરવાની ખબર પડે. હવે તો સોરી મિત્રો, હવે જો જોઈએ તો કોણ ફોર્મ ભરી શકે આમાં? હવે તમારો ક્વેશ્ચન હશે કે સર આમાં કોણ ફોર્મ ભરી શકે? તો અહીંયા તમને સ્પષ્ટ જણાવી દઉં કે મિત્રો જો 12 પાસ તમે કરેલું હોય અથવા અમુક વિદ્યાર્થીઓ મિત્રોને 10 પછી ડિપ્લોમા કરેલું હોય તો પણ મિત્રો આમાં ફોર્મ ભરી શકે છે. અને એની ગ્રેજ્યુએશન, એની પોસ્ટ ગ્રેજ્યુએશન મિત્રો તમે આમાં ફોર્મ ભરી શકો છો. મિત્રો ખૂબ જ સરસ મજાની આ ભરતી છે, ચિંતા કર્યા જેવી નથી મિત્રો. ફૂલ પગારથી આ તમને જોબ મળે છે. અને મિત્રો 3 પોસ્ટમાં ભરતી છે. એક તો ક્લાર્કની છે, ડેટા એન્ટ્રી ઓપરેટરની છે, વેરિયસ 3 ટાઈપની આ ભરતી છે. તો મિત્રો ખૂબ જ આ ભરતી ખૂબ જ સરસ ભરતી છે મિત્રો, ફોર્મ ભર્યા જેવું છે આમાં. તો મિત્રો આ વાત થઈ આપણે કોણ કોણ ફોર્મ ભરી શકે છે. નેક્સ્ટ જો વાત કરીએ તો સિલેબસ. તો ઘણા વિદ્યાર્થી મિત્રો તૈયારી કરતા હશે તો એના વિશે હું જણાવી દઉં કે સિલેબસ કેવા હશે અને કઈ ટાઈપનો હશે. તો અહીંયા તમે મારી સ્ક્રીનમાં જોઈ શકો છો કે જનરલ ઇન્ટેલિજન્સ મિત્રો 50 માર્કનું હશે. ઓકે, ઇંગ્લિશ લેંગ્વેજ મિત્રો 50 માર્કની છે. મિત્રો ઇંગ્લિશ તમને આવડવું કમ્પલસરી છે, કારણ કે મિત્રો તમને લોઅર ડિવિઝન ક્લાર્ક અને મિત્રો ડેટા એન્ટ્રી ઓપરેટરમાં ઇંગ્લિશ ખૂબ જ જરૂર છે, એટલા માટે મિત્રો ઇંગ્લિશ 50 માર્કનું છે. જનરલ અવેરનેસ છે મિત્રો 50 માર્કનું છે અને કોમ્પિટિટિવ એપ્ટિટ્યૂડ છે એ મિત્રો 50 માર્કનું છે. એટલે કે મિત્રો ટોટલ જો માર્ક જોવામાં આવે તો 200 માર્કનું થાય છે. હવે આ 200 માર્કમાંથી મિત્રો કઈ રીતે કવર કરવા એ હજી તમને ન સમજાણું હોય અને હજી તમે એમ કહેતા હોય કે મારે કેન્દ્ર લેવલની તૈયારી કરવી છે અને મારા એના રિલેટેડ ઇમ્પોર્ટન્ટ વિડીયો જોઈએ છે, તો મિત્રો એક વોટ્સએપ ગ્રુપ બનાવ્યું છે મેં, જેમાં ગુજરાત સરકારની અને કેન્દ્ર સરકારની જે ભરતી આવે છે તેની તમામ માહિતી મળતી રહે છે. અને જે વિદ્યાર્થીઓ એમ કહે છે કે મારે જો ઇંગ્લિશમાં પ્રોબ્લેમ છે અને આ વિષયમાં પ્રોબ્લેમ છે, તો મિત્રો એને તમને મટીરિયલ પણ ઉપલબ્ધ છે આપણા વોટ્સએપ ચેનલમાં, સોરી વોટ્સએપ ગ્રુપમાં. સો મિત્રો આ વોટ્સએપ ગ્રુપમાં તમારે જોડાવવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એ લિંક આપું છું. એ લિંક મિત્રો તમે લિંક દ્વારા તમે મારી વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ શકો છો. પણ મિત્રો તમે વોટ્સએપ ગ્રુપમાં કોઈ પણ ટાઈપના મેસેજ નથી કરી શકતા, ઓનલી ફોર રીડ માટે છે મિત્રો. તમારે કોઈ પણ જાતનું મટીરિયલ જોતું હોય તો એના માટે છે. સો મિત્રો જે લોકોને ખૂબ જ સરસ આમાં ઇન્ટરેસ્ટ હોય એ જ મિત્રો જોડાજો એવી રિક્વેસ્ટ છે. ઓકે, સિલેબસની વાત થઈ આ.
નેક્સ્ટ મિત્રો વાત કરીએ તો ફોર્મ ફી. ફોર્મ ફીની વાત કરીએ તો મિત્રો રૂપિયા 100 છે. 100 રૂપિયાનું મિત્રો એ 100 રૂપિયા તમે બેંક દ્વારા તમે દઈ શકો છો, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન પણ કરી શકો છો અને પોસ્ટ ઓફિસમાં પણ તમે એને ભરી શકો છો. સો મિત્રો અહીંયા ફોર્મ ફી છે એ 100 રૂપિયા છે. અને અમુક મિત્રો વુમન કે જે સ્ત્રી હોય કે જે આપણે જે મહિલા છે તેને મિત્રો ફી નથી એવું જાણવા મળ્યું છે. ઓકે, નેક્સ્ટ જો મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં પરીક્ષા કેન્દ્રો કેટલા છે? ઓકે મિત્રો, હવે મેં આ ફોર્મ ભરેલું છે મિત્રો, હું ખુદ આ એક્ઝામ આપવા જવાનો છું મિત્રો. તો હું એમાં તમને જણાવું કે મેં 3 કેન્દ્રો સિલેક્ટ કર્યા છે મિત્રો, તમારે પણ 3 કેન્દ્રો સિલેક્ટ કરવાના છે. સો મિત્રો મારે રાજકોટ નજીક પડે છે એટલે મેં પહેલાં રાજકોટ રાખ્યું છે, બીજું અમદાવાદ ને ત્રીજું ગાંધીનગર. જો તમારે જે સેન્ટર નજીક પડતા હોય એ રીતે તમારે મિત્રો પ્રાયોરિટી આપવાની છે. હવે જોઈએ કે કેન્દ્રો કેટલા કેટલા છે એ પ્રમાણે તમે ફોર્મ ભરી શકશો. ઓકે, જોવામાં આવે તો મિત્રો અમદાવાદ છે, બરોડા છે, રાજકોટ છે, સુરત છે, કચ્છ છે અને ગાંધીનગર છે. સો મિત્રો અહીં ગાંધીનગર હું ભૂલી ગયો છું, સોરી એના માટે, પરંતુ મિત્રો અહીં ગાંધીનગર એક છે. ઓકે, તો આ પરીક્ષાના કેન્દ્રો થયા. નેક્સ્ટ મિત્રો વાત કરીએ તો ફોર્મ કઈ રીતે ભરવું. હવે મિત્રો અહીંયા એક હું લિંક આપું છું, આ લિંકમાં તમે જુઓ અને આ લિંક ઉપર ક્લિક કરીને અથવા ટાઈપ કરીને મિત્રો તમે આ વેબસાઇટમાં જાઓ, જે ઓફિશિયલ વેબસાઇટ છે કેન્દ્ર સરકારની સ્ટાફ સિલેક્શન કમિશનની, આ વેબસાઇટમાં જાઓ. હવે મિત્રો આ વેબસાઇટમાં તમે પહોંચી ગયા એટલે મિત્રો જમણી સાઈડ તમે જોશો એટલે આ કલરનું આ રીતે એક બોક્સ હશે લોગિનનું. હવે મિત્રો આ તમે લોગિનમાં જાઓ એટલે અહીંયા તમે સ્ક્રીનમાં જોઈ શકો છો કે લોગિનમાં ગયા પછી અહીંયા નીચે એક રજિસ્ટર નાવ, અહીંયા તમે જો હું એક રેક્ટેંગલથી અહીંયા તમને દર્શાવી રહ્યો છું કે રજિસ્ટર નાવનું જે બટન છે, જે લિંક આપેલી છે જેમાં તમે જાઓ અને રજિસ્ટ્રેશન કરો, તમારી બધી એજ્યુકેશન ડિટેલ નાખો. એજ્યુકેશન ડિટેલ મિત્રો તમે સબમિટ કરશો એટલે તરત જ આ ફોર્મનું ઓપ્શન આવી જશે. અથવા એ રીતે ન કરવું હોય તો મિત્રો તમે એપ્લાય ઓનલાઈન એપ્લાયની જે ઉપર લિંક આપેલી છે મેનુમાં એ પણ તમે એ રીતે કરી શકો છો. ઓકે, તો આ વાત થઈ ફોર્મ કઈ રીતે ભરવું. હવે મિત્રો જે તૈયારી કરવા માંડ્યા છે, ઓકે, જે મિત્રોને આ કેન્દ્ર લેવલમાં ખૂબ જ ઇન્ટરેસ્ટ છે કે મારે કેન્દ્ર લેવલની ગુજરાત સરકાર કરતાં કેન્દ્ર લેવલની મારે એક્ઝામ પાસ કરવી છે અને 21-22 હજાર રૂપિયા જે મારે પગાર જે મારે મેળવવો છે, તો એના માટે મિત્રો કેન્દ્ર લેવલની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી બુક જે મને મળી છે એની હું એ લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. મેં પણ આ મિત્રો ખરીદેલી છે બુક, એટલા માટે હું તમને સજેસ્ટ કરું છું કે ખૂબ જ જોરદાર બુક છે, વાંચવાની પણ ખૂબ જ મજા આવે એવી છે, જે કેન્દ્ર લેવલની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. અને હું એટલું કહી શકું મિત્રો કે આનું બહારનું કંઈ આવશે નહીં. આ બુક ઘણા વિદ્યાર્થીઓ મિત્રો સાંભળેલી પણ હશે, લ્યુસન્ટ જીકે કરીને છે. ઓકે, અને બીજી સ્ટાફ સિલેક્શનની જે અમુક મને લાગતી હોય કે આમાંથી ખૂબ જ પૂછાઈ ગયું છે અત્યાર સુધીમાં, એવી બુક પણ હું નીચે ડિસ્ક્રિપ્શન છે એમાં આપી રહ્યો છું. જો મિત્રો તમારે ખરીદવી હોય તો ખરીદજો, હું કોઈ ફોર્સ નથી કરતો. ઓકે, તમારે વાંચવું હોય તો ખરીદજો, બાકી બજારમાં મળી જશે. પણ મિત્રો જે ઓનલાઈન ખરીદશો એટલે ડિસ્કાઉન્ટ તમને મળી જશે ને ઘર સુધી પણ બુક પહોંચી જાય, એટલે મિત્રો ઓનલાઈન તમને લેવાની સલાહ આપું છું. ઓકે મિત્રો, તો આ વાત થઈ બુકની કે બુક કઈ રીતે વાંચવી અને કઈ વાંચવી એના વિશેની અત્યાર સુધી મને મળેલી છે માહિતી હું તમારી સાથે શેર કરી રહ્યો છું. ઓકે, હવે બીજી એક વાત કરું કે મિત્રો આ વાત થઈ કે કેન્દ્ર અને ગુજરાત સરકાર જે ગુજરાત લેવલની અહીંયા જે ભરતી આવી છે એના વિશેની હું તમને માહિતી અત્યારે આપી રહ્યો છું. સો ઘણા વિદ્યાર્થી મિત્રો આમાં ફોર્મ નહીં ભરે, મને લાગે છે કે 40% વિદ્યાર્થીઓને પણ આમાં માન ખબર હશે કે આ રીતે ભરતી આવી છે. સો મિત્રો એવું ન કરો, તમે ફોર્મ તો ભરો મિત્રો અને એક્ઝામ પણ આપવો, કેન્દ્ર લેવલનો એક અનુભવ તો લ્યો કઈ રીતે છે. હવે હા મિત્રો, એક ખાસ વાત છે કે ઘણા વિદ્યાર્થીઓને મને એક બે મેસેજ આવ્યા હતા કે આના વિશે વિડીયો બનાવો, એટલે મેં આ વિડીયો બનાવેલો છે. અને બીજું એક વાત કરું કે એક્ઝામ કઈ રીતના છે, તો મિત્રો એક્ઝામ છે એ બે ટાઈપની લેવામાં આવશે. કે શરૂઆતમાં મિત્રો લગભગ 7મા મહિનામાં જૂન જુલાઈની વાત કરીએ કે ઇલેક્શન બધા કમ્પ્લીટ થઈ જાય પછી જૂન જુલાઈની જો વાત કરીએ તો મિત્રો પહેલાં કોમ્પ્યુટર બેઝ એક્ઝામિનેશન આવશે, જે તમે સેન્ટર સિલેક્ટ કર્યા હશે 3, એમાંથી જ એક સેન્ટર તમને આવશે. ઓકે, અને સેન્ટર જો સિલેક્ટ તમે કરી લીધું હશે પછી તમને એક્ઝામિનેશનનો કોલ લેટર નીકળશે જૂન જુલાઈમાં. ઓકે, જૂન જુલાઈમાં તમે એક્ઝામ આપશો પછી મિત્રો એનું રિઝલ્ટ ડિક્લેર થશે. એ રિઝલ્ટ ડિક્લેર કર્યા પછી મિત્રો તમારે એક ડિસ્ક્રિપ્ટિવ જે એક્ઝામ છે લેખિત એ તમારે આપવાની રહેશે. હવે અહીંયા મિત્રો તમે ફોર્મ ભરો ત્યારે મિત્રો ખાસ યાદ રાખજો કે જો તમે મિત્રો બે ભાષા સિલેક્ટ કરવાની આવે છે કે હિન્દી અને બીજી ઇંગ્લિશ. જો મિત્રો તમે હિન્દી સિલેક્ટ કરશો તો તમારું જે ડિસ્ક્રિપ્ટિવ પેપર અને જે કોમ્પ્યુટર બેઝ એક્ઝામિનેશન છે એ મિત્રો હિન્દીમાં જ તમારે ફરજિયાત દેવાની આવશે. અને મિત્રો તમે ઇંગ્લિશ સિલેક્ટ કરશો તો ઇંગ્લિશ અને બે એક્ઝામ છે એ તમારે ઇંગ્લિશમાં જ આપવાની છે. સો મિત્રો આ બેદરકારી ન રાખતા, ફોર્મ ભરવામાં ખૂબ જ ધ્યાન રાખજો. સો મિત્રો આટલી આટલી જે મેઇન મેઇન બાબતો હતા એ અહીંયા મિત્રો મેં તમને જણાવ્યું છે. સો મિત્રો વિડીયો લાંબો થઈ ગયો હશે, પણ મિત્રો તમે જો વિડીયો ખૂબ જ જે જોયો હશે ધ્યાનથી તો તમને મિત્રો બધી ડિટેલ મળી ગઈ હશે. અને છતાં પણ તમને કોઈ ડિટેલમાં ન મળી હોય અને કંઈ ખબર ન પડી હોય તો મને અહીંયા કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો, જેથી હું તમને આન્સર આપવાની ટ્રાય કરી શકું. સો મિત્રો આ ચેનલમાં અત્યારે આટલું જ, આ વિડીયોમાં અત્યારે આટલું જ. આ ચેનલ હજી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, તમારા વિદ્યાર્થી મિત્રો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરો, જેથી તમને એમને પણ આવી ઉપયોગી માહિતી મળતી રહે. સો મિત્રો thank you for watching my video. Jai Hind, Jai Bharat.